બાયોયુગ ઓન વ્હીલ્સ આનું સફળ આયોજન. ભારત સરકારે સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રતિબંધ મૂકીને પર્યાવરણની સંરક્ષણની દિશામાં મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. અમદાવાદ ખાતે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક તરફ જાગૃતિ લાવવા બાયોયુગ ઓન વ્હીલ્સનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. સીઆઈપીઈટી અમદાવાદના સહયોગથી યોજાયેલા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, સંશોધકો, ઉદ્યોગ સાહસિકો અને પર્યાવરણ પ્રેમીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં બાયો આધારિત ટેકનોલોજીના ઇન્ટરેક્ટિવ પ્રદર્શન, live demonstration, hands on activities અને પેનલ ચર્ચાઓનું આયોજન કરવામાં આવ્યું. એ સાથે જ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિકના મહત્વ પર જાગૃતિ લાવતો સેમિનાર પણ યોજાયો હતો. આ અવસરે શેરડીમાંથી બનેલા બાયોપ્લાસ્ટિક સહિત અનેક પર્યાવરણ મૈત્રી પ્રયોગો રજૂ કરાયા હતા, જે ઉપસ્થિતો માટે પ્રેરણાદાયી પણ સાબિત થયા હતા. ત્યારે કાર્યક્રમ દરમિયાન નિષ્ણાંતોએ સમજાવ્યું હતું કે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક એક ખાસ પ્રકારનું પ્લાસ્ટિક છે, જે કુદરતી રીતે થોડા મહિનામાં તૂટીને માટીમાં ભળી ખાતરનું સ્વરૂપ ધારણ કરે છે. એમાં ઝેરી તત્વો નથી અને પર્યાવરણ, પશુ પક્ષી અને દરિયાઈ જીવને નુકસાન પહોંચાડતું નથી. આ દરમિયાન શ્રીમતી શ્વેતા સૂર્યવંશી, બાયોયુગ ટીમ, બલરામપુર ચીની લિમિટેડ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
Uh, my name is Shweta Ravindra Suryavanshi. I am working as a business development head for Balrampur Chini Mills P L A project.
Madam, आज ये जो प्रेस कॉन्फ्रेंस रखी है, किस तौर पर रखी है और आपका मेन उद्देश्य क्या है?
So आज का ये जो सेमिनार हम लोगों ने CIPET अहमदाबाद के कोलैबोरेशन में रखा हुआ है, इसका मेन उद्देश्य ये है कि पी एल ए, ये जो एक बायोप्लास्टिक इंडिया में हम लोग लाने जा रहे हैं, उसके प्रति अवेयरनेस क्रिएट करना। आज हम लोग सब जानते हैं कि कन्वेंशनल प्लास्टिक से क्या-क्या एप्लीकेशंस बन सकते हैं, पर आज हम लोग ये नहीं जानते कि पी एल ए से हम लोग क्या-क्या बना सकते हैं। जैसे कि प्रकाश सर ने बताया, पी एल ए से हम लोग सिंगल यूज़ प्लास्टिक्स बना सकते हैं, पी एल ए से हम लोग मेडिकल एप्लीकेशंस बना सकते हैं, जैसे कि सिरिंजेस हो गई, हम लोग की आई वी के पाइप्स हो गए, हम लोग एग्रीकल्चरल एप्लीकेशंस में मल्च फिल्म बना सकते हैं, अपने फ्रूट की बैग्स बना सकते हैं। So there are plenty of applications which can be made out of P L A. So ये सेमिनार एक जनजागृति है। आपने नीचे देखा होगा, एक हम लोगों ने बायोयुग ऑन the wheels एक कंसेप्ट बनाया है। ये कंसेप्ट एक बस है जिसके अंदर एग्जीबिशन है। ये एग्जीबिशन आपको दिखाएगा कि पी एल ए से क्या डिफरेंट डिफरेंट एप्लीकेशंस बना सकते हैं।
Okay done.
મારું નામ પ્રકાશ પટેલ છે.
ઓલ લુક આપજો.
હું managing director of Vision Industries અને અમે A C P I, Association of Compostable Plastic ઇન્ડસ્ટ્રીઝના હું ટેકનિકલ લીગલ ટીમમાં કામ કરું છું.
સર, કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક છે શું અને શેમાંથી બને છે?
કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સ એ એવું પ્લાસ્ટિક છે, એક નેચરલ પદાર્થોમાંથી બને છે. નેચરલ પદાર્થોમાં હું તમને એવું કહીશ કે એક સ્ટાર્ચ કહીએ, જે બટાકા, મકાઈ, સક્કરિયા અને શેરડી, એ બધામાંથી એક પ્રકારનો સ્ટાર્ચ મળે અને સ્ટાર્ચનું એ લોકો પોલિમરાઇઝેશન કરીને પ્લાસ્ટિક્સના દાણા બને, જેને પીએલએ કહેવાય. એનું પૂરું નામ છે પીએલએ, એટલે પોલીલેક્ટિક એસિડ્સ. એને કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક તરીકે કહેવામાં આવે છે.
ભારત સરકાર અત્યારે પ્લાસ્ટિક મુક્ત બનાવવાનો કંઈક પ્રતિ એના પર ચાલી રહી છે અને તમે જે આ કમ્પોસ્ટેબલ લાવો છો, તો આ કેટલું આ ઇઝી રહેશે સરકાર માટે અને આનાથી કેવા પ્રકારની પ્રોડક્ટ્સ બનશે?
ભારત સરકારમાં વાત કરીએ તો Ministry of Environment and Forest Department અને સીપીસીબીએ ઓલરેડી આ કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સને પ્રમાણિત કરેલ છે અને એ માટેની એમને જરૂરી પરમિશન દરેક મેન્યુફેક્ચરને ઓલરેડી આપેલી છે.
ગુજરાતમાં કેટલા પ્રકારનું પ્લાસ્ટિક અને કેટલો વપરાશ થાય છે?
એટલે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સ એ પ્લાસ્ટિક જ છે, એ કોઈ અલગ પ્રકારનું પ્લાસ્ટિક નથી.
સર, આજના સેમિનારમાં આપણે કયા કયા મુખ્ય મુદ્દાઓની સાથે વાત કરી રહ્યા?
અમારા આજના સેમિનારનો મુખ્ય ઉદ્દેશ એ છે કે જે સિંગલ યુઝ કન્વેન્શનલ પ્લાસ્ટિક્સ જે અત્યારે આપણે ગ્લોબલી માર્કેટમાં મળી રહ્યું છે, એને આપણે સ્વૈચ્છિક રીતે એને ના કહીને આપણે કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક્સની, સિંગલ યુઝ પ્લાસ્ટિક્સને આપણે અપનાવવી જોઈએ.
સાહેબ, કન્વેન્શનલ પ્લાસ્ટિક કરતાં કમ્પોસ્ટેબલ પ્લાસ્ટિક ઉપયોગ કરવાથી વધુ ફાયદા શું રહેશે?
મેઇનલી તમને એવું કહીશ કે કન્વેન્શનલ પ્લાસ્ટિક્સ એ એવું પ્લાસ્ટિક છે કે સિંગલ યુઝ પ્લાસ્ટિક્સમાં વપરાશ ગમે તેમ થાય છે, એનું કલેક્શન થતું નથી, એનું રિસાયકલિંગ થતું નથી, એટલે વાતાવરણમાં, જમીનમાં ગમે ત્યાં આ કચરા રૂપે જાય છે. અને આ પ્રકારના પ્લાસ્ટિક્સ એ સો વર્ષ, બસો વર્ષ સુધી એનું કોઈ પણ જાતનું એનું સ્વરૂપ બદલાતું નથી, એટલે તમને બે બસો વર્ષ પછી પણ એ પ્લાસ્ટિકના સ્વરૂપે મળે છે. પણ આના કારણે તમને લેન્ડ, પાણી અને હવા ત્રણેયનું પોલ્યુશન થવાની થાય છે એવા ઓલરેડી ગ્લોબલ વોર્મિંગના આપણા રિપોર્ટો કહે છે.
ઓકે.